આખો દાડો ખાવા ખાવા ને ખાવા, કંટાળો આવે. કેટલીક વાર ખાવા રોજ રોજ કરવું. હવારના પૌવા વઘાર્યા, હવે અત્યારે જે તે મરસો વઘારીને આલું, ખાવા જ ખાઈ દે, કોઈ નહીં, મોત નથી બનાવવાની ખાવા. આખો દાડો હવારમાં ઉઠીને ચા, વાહણ, કપડો, કચરા પોતો, પછી વરે કે નાસ્તા, નાસ્તામાં હવે પૌવા વઘારે ને હવે કે વરે ખાવા ખાવું. વાગ્યો કેટલો ખબર? એક. અને તોય કે ખાવા ખાવું. તો હવે ફરી ખાવા બનાવવાનું. તો હવે હું તો છે ને મરસાં વઘારી નાખીશ, ખાવું હોય તો ખાજો ને કોઈ નહીં, હું નથી બનાવી દેવાની આખો દાડો ખાવા.
આ ના ખાધી બસ બસ.
તો હારો દાડો બસ ખાવું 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 ખાવું. આ તો હું તો મરસા વઘારું રી લહણ નાખીને, ખાવું હોય તો ખાઈને, કઈ નહીં. આપણને આવે કંટાળો બે ટાઈમ રોજવું.
મત વાંધો ને.
તે નીંદ રાંધી આલો ને, કઈ આખો દાડો થોડી રોજ રોજ કરું કે તમારે નોકર છું?
દોઢ વાગે આમ.
તો સા પીને રોટલો ખબરો. દોઢ વાગ્યો વાગવા આવ્યો છે.
કૂટે કૂટી રાખો, કૂટી રાખો, કૂટી રાખો.
કૂટે રાખો, કૂટે રાખો, બસ કૂટે જ રાખો. આ ઘરે નોકર બનાવી દીધો છે, નોકર.
આ તારમાં.
ભાઈ રોજ રોજ જ કરવા હારું મેલ્યા છે માય હુએ વાળા દાર હોય તાર ખો મરસા, ભલે પેટ દુખે, ભરહાળો છે, ભલે ઝાડા થાય.
ઓએ.
અરે લાય પાણી, મરસા વઘારીને આલું, ખાઈ પડ્યા રો. હેઠ મરસા વઘારું હમણાં તમે જુઓ પાછા સાસુવાળા બોલાવે ઈ. બે ટાણા શાક ખાવું, આખો દાડો શાક ખાવા. મફત આવે શાક? અઢીસો ના ચાલીસ રૂપિયા થઈ ગયા. ઝાર હોય તાર ખાઉં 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 ખાઉં, એની માથું કે ખાઉં. ખાવા સિવાય ધંધો જ નહીં, ખાઉં અને સંડાસમાં જાઉં. ઉઠતો વાહણ, વાસેડો, કચરા પોતો, લુગડો, બસ લુગડો ધો ધો કરો ને કોમ કરી કરી કરો, વાહણ કરો ને વાસેડો કાઢો ને બસ. હારો દાડો તો કંટાળો આવ્યો, આખો દાડો રોધી રોધી ને. એટલે લાઇટર ચા મેલ્યું છે? આ શું વરી? હા છે, રોધીને ખાઈ લેતા હોય તો થમસા લઈ આય ના.
સમસાય બગાડી નાખે આખો દાડો લેપડો. કાઢ્યા વેલા દોન ફલફલ ફલફલ આખો દાડો ધંધો છે કે નહીં કાંઈ? આ ડબલા બબલા મેલ માય, બધાની નોકર નથી આખો દાડો. હે ને, લઈ જા તેલના બે ત્રણ. આખો દાડો પૌવા લઈ જા. હા તો આવા નાવા પૌવા કરાવે, લઈ જા. બસ ખાવું ખાવું ખાવું. ભાળો આ મરસાં તમે ધો તો જેવા વઘરાય છે હવે. ભાળો પેલો સમસો ડબુર્યો પરો, હવે વઘાર્યા. આ મરસાં જ રેડી રહી છે. આમ દે તો શાક ખાઈ ખાઈને તો બધા બગડ્યા છે હવે. જેમ ઘણું શાક ખવડાવે ને એમ બધા હોમો થાય ને બગડે. એનાથી તો આ મરસાં ખાય એટલે બોલવાની તો બંધ રહે, બોલે તો નહીં આપણાને. અને કરાપરા બે બાજરીના હેઠા રોટલા ખાઈને દાબીને હુઈ દઉં. હવે લોટ સાળીને લોટ લાવી અને ડાયરેક્ટ ખવડાવી દેવું છે. અને પછી ઉઠીને હુઈ જાઉં. આખો દાડો કામ કરી કરીને થાચી રહ. હા તો હવે બે બાજરીના રોટલા કરી જો પરા, ખાઈને ધાપશે પરા સાહન મરસાન રોટલા બસ. આમ ભાળો તમે જેટલા વાગ્યા છે દેખાય ને ઓટો, કેટલા વાગ્યા છે? આટાણું થાય તે મારો ચીમતી બેલતા તોય કે કે ખાવા બનાવો ખાવા બનાવો. ત્રણ ત્રણ મહિનું દાડે રોધીને ખવડાવવાનું તોય કે મને ભૂખ લાગે. કેટલું ખાવાનું હોય પછી આખો દાડો ખા ખા જ કરવાનું. તારે પોણી ભરો, ઓલું કરો, પેલું કરો, ચા કરો, શાક કરો, રોટલા કરો, આખો દાડો રોજ રોજ ને રોજ રોજ. એટલે અમારે વિહોમાં હોય કે નહીં ઘડીક વાર કે બધા રોજ રોજ જ કરો.
આ થઈ રહ્યા એટલે ખાઈ હુઈ જા. જા એડા રોટલા થઈ રહ્યા, ખાઈ લે એડા, ખાઈ લે, ખાઈ લે મરસાન રોટલા. ઉતવાળ કરો, ઉતવાળ કરો. ચાલો હવે આપણે બાજરીના રોટલા અને મરચાં ખાશો. અમારે વેસુડીને ફૂલ ચેવા આયા ભાળો. આવા આવા અમે ગુલાબ ભાઈ તમારે ઘરે ઉગ્યા છે. અમારે તો આવા ઉગે ને હવારના ઉગે ને હોદે કળમાઈ જાય, વળી હવારના મોટા થાય ને વળી હોદે કરમાઈ જાય. અમારે તો એવા નવાઈના ફૂલ આવે. આજવા કેવા ગુલાબી ગુલાબી છે, આ એ ગુલાબી ગુલાબી ના ધોળણ. આવા અમારે તો વાયા તમારે છે. બંખા કરવા જો. હા તો અમે તો આવા રોટલા કર્યા બે ભડીમ દેવા મોનતી કીધી, બે રોટલા કરવાના છે, આ બે કર્યા, હવે ખાઈ લ્યો.
હું બે હું ચમડા બેહું?
હા મરસાન
ઓલી બા બેહું કે આ બાજુ? હું ચમડા બેહું?
એમણે બેહું, એમણે બેહો ને ખાઈ લ્યો.
બસ બસ,
બધાને.
બંધ કરો, બાજુ બગડે છે.
ભાળો ભાળો જેવા ઉસકાવે હેરા જો મરસાન રોટલા અને બાજુમાં શાક ખાટી ખાટી, ચી મજા આવે ખાવાની. અને આ તો વાદળા ને કડાકા ને ભડાકા થાય છે અમાર તો. ભાળો વાદળા આયા માથે ચડી, હવે બે આવશે ને ધડીમ ભડીમ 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 થાશે. એટલે ટાણે ટાણે કીધો દોઢ વાગ્યો ને તે કીધું ખાવા ખાઈ રહ્યા ને પછી બે વાગે સાનું બીજું થાશે. હવે સાહ લેશે ને ખાશે ને મજા આવશે. પછી હું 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 કરશે ને ખાશે.
આખા ગામમાં હોતા ને મરસા ખાય.
તો એમ જ હોય ને તાર.
હાલો ગાઈસ, રોટલા ખાવા હોય તો બાજરીના રોટલા ને મરચાં.
મોડે જ્યાં ખા ભયો.
હા.
મેઠાણ ખૂબ ખાધી હતી ને હમણાં, એટલે મરચાં ના ખાવા.
હોવે હોવે.
મેં.
શાક શાક જ ના બનાવી એટલે બસ મરચાં ખાવાનું પડે ને. ચા લાય, એટલે જ મેં મરચાં બનાવ્યો છે, સમજ્યા ને? લાઈક કર દો, લાઈક. જય માતાજી.